લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ જોવા મળી રહી છે. સાબરકાંઠા કોંગ્રેસમાં પણ મોટું ભંગાણ પડવા જઈ રહ્યું છે અને પૂર્વ જિલ્લા પ્રમુખ અને વર્તમાન સાબર ડેરીના director વિપુલ પટેલ caserio ધારણ કરશે, તો તેમની સાથે માર્કેટિંગ યાર્ડના director સુધીર પટેલ સહિત પાંચસોથી વધુ સમર્થકો સાથે caserio કરશે. આમ તો વિપુલ પટેલ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રહી ચૂક્યા છે અને વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવાર પણ રહી ચૂક્યા હતા. તેઓ વર્ષ બે હજાર છથી સાબર ડેરીમાં director તરીકે પણ કાર્યરત છે. છેલ્લા ઘણા સમયથી તેઓ કેસરિયા કરશે તેવી અટકળો સામે આવતી હતી અને પ્રદેશ પ્રમુખ અને સ્થાનિક ધારાસભ્યોના હસ્તે caserio કરશે. વિપુલ પટેલે વધુમાં જણાવ્યું કે નરેન્દ્ર મોદીથી પ્રેરાઈને રામ મંદિર જેવા અનેક સારા કામો અને વિકાસને લઈને ભાજપમાં જોડાવાનું નક્કી કર્યું છે.
આજે આપણા પ્રધાન સેવક અને જેને ભારતને વિશ્વગુરુ બનાવવા તરફ જે જઈ રહ્યા છે એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના થી પ્રેરાઈ અને જે સનાતન ધર્મ આપણે આજે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ અને એનાથી પ્રેરાઈ અને હું આજે ભારતીય જનતા પાર્ટીમાં મારા પાંચસોથી વધુ કાર્યકરો સાથે આજે સી આર પાટીલના હસ્તે, સી આર પાટીલ સાહેબના હસ્તે કમલમમાં ખેસ ધારણ કરવાનો છું.